આદ્રી બીચ ખાતે ગીર સોમનાથ જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબહેન મુછાર અને જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં બહેનો માટેની અને ચોરવાડ બીચ ખાતે ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ બીનાબેન ચુડાસમાની ઉપસ્થિતિમાં ભાઈઓ માટેની 34મી વીર સાવરકર તરણ સ્પર્ધા 2025ની ફ્લેગ ઓફ્ફ સેરેમની યોજાઈ હતી. કલેક્ટરે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર અને હરિઓમ આશ્રમના સંયુક્ત ઉપક્રમે તરણ સ્પર્ધાનું આયોજન કરાયું છે. વહીવટીતંત્ર દ્વારા સ્પર્ધકો માટે ન્યુટ્રિશન સહિતની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. હવેથી સાહસભરી આ સ્પર્ધા દર વર્ષે યોજવામાં આવશે એમ જણાવી કલેક્ટરે સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો. ભાઈઓ માટેની સ્પર્ધા ચોરવાડથી વેરાવળ અને બહેનો માટેની સ્પર્ધા આદરીથી વેરાવળ વચ્ચે યોજાઈ હતી. આ તરણ સ્પર્ધામાં GUJARAT ના 20, કર્ણાટકના 1, મહારાષ્ટ્રના 12, પશ્ચિમ બંગાળના 4 એમ કુલ મળી વિવિધ રાજ્યના 37 સ્પર્ધકોએ ભાગ લીધો હતો.
મારું નામ પ્રશિવ પ્રકાશભાઈ જોશી છે. હું RAJKOT જિલ્લામાંથી આવું છું અને પ્રેક્ટિસ હું બરોડા જિલ્લામાં કરું છું. હું અત્યારે ચોરવાડથી વેરાવળ તરણ સ્પર્ધા 34મી વીર સાવરકર અખંડ ભારતીય તરણ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યો છું. ગયા વર્ષે પણ મેં સ્પર્ધા રમી હતી અને વિજેતા થઈ પૂરી કરી હતી અને આ વર્ષે હું પાછો આવ્યો છું મેડલની પ્રાપ્તિ માટે. અહીંયા સરસ, બહુ સરસ આયોજન કરે છે આ ગીર સોમનાથના ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ ઓફિસર સાહેબ મકવાણા સર. અને 21 નોટિકલ માઇલની આ સ્પર્ધા હોય છે, જે ચોરવાડ હોલિડે કેમ્પથી ચાલુ થાય છે અને વેરાવળ જેટીએ ખતમ થાય છે. ઉત્સાહ બહુ સારો છે, બધા સ્પર્ધકો આવ્યા છે આખા આખા ભારતમાંથી અને આયોજન બહુ સરસ કરવામાં આવ્યું છે સોમનાથ દ્વારા.
34મી વીર સાવરકર સમુદ્ર તરણ સ્પર્ધાનું આજે ફ્લેગ ઓફ કરવામાં આવે છે. ભાઈઓની સ્પર્ધાનું ફ્લેગ ઓફ છે ચોરવાડથી કરવામાં આવે અને આ બહેનો માટેની જે સ્પર્ધા છે એનું આદરી બીચ ખાતેથી ફ્લેગ ઓફ કરવામાં આવેલ છે. કુલ 21 ભાઈઓ અને 16 બહેનો એમ 37 સ્પર્ધકો એમાં ભાગ લીધો છે. મહારાષ્ટ્ર, વેસ્ટ બેંગોલ, કર્ણાટકથી પણ ખેલાડીઓ એમાં ભાગ લેવા માટે આવ્યા છે. હરિઓમ આશ્રમ અને GUJARAT સરકારના સંયુક્ત ઉપક્રમે આનું આયોજન કરવામાં આવે છે. આ તમામ સ્પર્ધકોની સેફ્ટીના જે નોર્મ્સ હોય એનું પણ પાલન કરવામાં આવે છે. સાથે આ આપણા જે અહીંના જે ખારવા સમાજ છે એના વોલેન્ટિયર્સ છે, બોટ સાથે સાથે રહેશે. એમના સાથે જે એમના કોચ આવ્યો એ પણ એમાં રહેશે, મેનેજર પણ એમાં રહેશે. જે રસ્તામાં ન્યુટ્રિશન ને એ બધું જે પૂરું પાડવાનું એ તમામ વસ્તુઓ આ બોટમાં મૂકી દેવામાં આવેલ છે. અને સાંજે 5:30 જે આનો જે પુરસ્કાર અને સન્માન સમારંભ છે એ સંસ્કૃત યુનિવર્સિટી વેરાવળ ખાતે રાખવામાં આવેલ છે.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.